ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna. Welcome back to my new vlog. ને હું અહીંયા બીટ અને આમળાનો જ્યુસ બનાવું છું સવારે. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ફ્રીજ પર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. પાલકની ભાજી મારીએ છીએ, પાલકની ભાજી મારીએ છીએ. બેસો, આવો. છોકરા તો જોઈ રહ્યા છે.
છોકરા રડે છે. અરે દેખો,
જો લકડી આલી.
मानसों के लिए खाना बनाना है, खेत में काम करता है ना, इसलिए
અરે દેખો, कितना मोटा लाकड़ा लेके जा रहे हैं।
बहुत ज्यादा खाना बनाना है।
આ ચાય છે, તૈયાર થાય છે. કઈ જવા પણ એમ તો કમન.
હું જાઉં છું મેહોણા, વિસનગર. વિસનગર, વિસનગર જાઉં છું.
કાલે પાછા આવશો?
કાલે કાલે આવીશ 12-1 વાગ્યા સુધી આસપાસ, 2 વાગી જાય, કાંઈ નક્કી નથી બકા મારું તો. ફકીર આદમી હે ભાઈ, झोला लेके निकल पड़ते हैं.
હા હા હા. અને અમે ફકીરના ઘેર તો ફેમિલી છે પણ.
ફેમિલી હાચવે
આ ફેમિલી છે, આવી ફેમિલી.
તો એ તો ફકીરના ફરવું પડે બધે, ખબર પડે છે તમે?
હા,
You know what?
Yes.
મૂંગું મૂંગું નહીં, અમુક વાર કશું બોલી દેવાનું.
જો કે મારા પપ્પાની ગાડીમાં હવા ઓછી થઈ ગઈ છે ને, તે કેવા હવા પૂરે છે કે પંચર કરાવી એમ કહેતેલા ને, પણ નહીં કરાયું.
પાછલા કરાયેલું આગલા.
હા, તે આગલામાં જ હવા ઓછી હતી તે દાડ આપણે જેલો હતા ને.
એ દાડા તો પૂરેલી પછી નહીં નીકળી. પેલા પાછળના ટાયરમાં પંચર હતું તે કરાવવાનું તો ગયો રાતે પંચર, તેમાં તો પંચર થઈ ગયેલું હતું, ફ્લેટ થઈ ગયેલું આખું ટાયર.
તો તે દાડ આપણે જતેલો મંદિરે તા તો અમ્મા નથી કરી.
તેમાં પૂરેલી પછી નીકળેલી કઈ, એમાં પૂર્યા પછી નીકળી જ નથી.
તો પેલામાં પંચર થઈ ગયેલું.
હા, પાછલા પંચર.
માડી,
હા, તુવેરો ફોલીએ છીએ.
શું કરો છો? ખોલાઈ ગઈ?
હા, ફોલાઈ ગઈ.
એક થિયેટરમાં તો બોય કાઢે.
અમે તુવેરો ફોલીએ તો ભાજી.
મને નહીં ખબર.
મને તો
એક બોય તો કાઢેલી.
એમના ભાગમાં
એમને એમ જાતે ને જાતે જ હશે.
આ બધા લોકો જાહેર જાહેર ના.
ગાઈસ, 6 વાગી ગયા છે અને બધા જો ખાવા બાવા કશું બનાવતા નહીં અને બેઠા છે.
આજે નહીં બનાવ. કાજલ ના જાય નથી ખાવું.
બધા બેઠા છે, મીટિંગ જમાઈ છે.
આજે નહીં ખાવું, આજે ભૂખ્યા રહીએ એક દાડો.
બધા ખાવા બાવા બનાવતા નહીં અને બેહી રહ્યા છે
ઉપર તો બસ
અને ફોનમાં વાતો કરે છે.
છેલ્લા પગથિયે
નેટવર્ક
ઘેર જમવાનું છે બધા.
કોને ગયા?
નીચે શેઠ બેઠા છે, બતાવો લસણ ફોલો.
મસ્ત ઘેર જમવાનું છે.
જમવાનું.
માડી જમવાનું બનાવે છે બધાનું,
હું જમવાનું બનાવું છું, બધા જમી લેશે.
બધા જમી લેશે.
એ પાછું જમશે, પાછળ જમશે કે.
છોકરાઓ બધા જમી લેશે.
હું don't લાવ. બાપુ
ગાઈસ, હું અહીંયા જમવાનું બનાવું છું ને રિદ્ધિબેન આરતી લઈને આવે છે.
લો જે કરો.
હે પ્રસાદ. જય માતાજી.
Yes, we went. Pintu, Papa. Itu Papa. Mandi उसका टू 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 ले ज्यादा उसकी ले ले
ઉચકી લે લે. કોણ બનાવેલું?
मामा
સ્કૂલમાં જેલી?
हाँ
સ્કૂલમાં જઈને આવી?
हो
રજા લઈને આવેલી આજે? તા
हमरो है
હા.
नहाने से छुट्टी खाली खाली બે પડ લો બેહાણો તા મને કીધું ત્યાં મને નાઠો બે ફરી આ થોડી દેર કરી, ફરી બધા છોકરાના ફરી થેલા લઈને પાસે જતો રહ્યો.
એવું? 11 કેટલા સુધી આવડ્યા?
એ વીછોડી.
હે?
વીછોડી.
20 સુધી આવડી ગયા? આવડી ગયા? આઈ જા, આઈ જા. ચાલ.